નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. Vadodara શહેર વિસ્તારમાં બનતી પ્રોહીની પ્રવૃત્તિઓને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા તથા પ્રોહીની રેડો કરી પ્રોહીના કેસો કરવાની તેમજ પ્રોહીની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ અને પ્રોહીના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની સૂચના પોલીસ કમિશનર અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સફળ કામગીરી કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે ગોધરા ખાતે પકડાયેલ 25 લાખથી વધુની કિંમતના વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન જિગ્નેશ ઉર્ફે જીગો ફતેહસિંહ પરમાર નામક આરોપીની ધરપકડ કરીને તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.